અંકલેશ્વરના ગડખોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચતા ભારત સરકારના કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ ગામે ગામ ભ્રમણ કરી સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરી રહ્યા છે, જેના ભાગરૂપે અંકલેશ્વરના ગડખોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચતા ગ્રામજનો અને આગેવાનો દ્વારા કુમકુમ તિલક કરી આવકાર્યો હતો. આ કાર્યક્રમ ભારત સરકારના કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો, જેમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ તેમજ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને કીટ સહિત વિવિધ યોજનાઓની સહાય વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવો તથા ગ્રામજનો વિકસિત ભારત માટેના શપથ લઈને દેશના વિકાસમાં વધુને વધુ પોતાનું યોગદાન આપવા સંકલ્પબદ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચ તેમજ આમંત્રિતો સહિત લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા સારા દેશની અંદર ઘૂમી રહી છે. જનતાનો ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે. બહેનો, ભાઈઓ સૌ વિશાળ સંખ્યાની અંદર ભાગ લઈ રહ્યા છે. વિવિધ સ્ટોલ દ્વારા આયુષ્યમાન ભારત યોજનાના કાર્ડનું ક્રિએશન થઈ રહ્યું છે. જેમને મકાન નથી એવા પરિવારો પોતે રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ઉજ્જવલા યોજના માટે થઈને કાઉન્ટર લગાવવામાં આવ્યા છે. ભારત સરકારની યોજનાઓનું સેચ્યુરેશન મોડ પર ઇમ્પ્લિમેન્ટેશન થાય નો પ્રયાસ થઈ રહ્યો છે. ખુશી એ વાતની છે કે મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો પ્રધાનમંત્રી મોદીજીના સંકલ્પને સિદ્ધ કરવા માટે, યાની કે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે, દેશ આઝાદીનું 100મું વર્ષ ઉજવતો હોય ત્યારે, આ દેશને વિકસિત બનાવવા માટે સૌ સાથે મળીને સંકલ્પ લઈ રહ્યા છે.